નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોના ચાંદીના બજાર ભાવ જાણવાના છીએ. આજે ભારતમાં સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે તેની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. ગઈકાલની સરખામણીમાં આજે સોનાના ભાવ વધ્યા કે ઘટ્યા, એ સાથે જ ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો તેની ચર્ચા કરવાના છીએ. ભારતના શહેરોમાં સોના ચાંદીના શું ભાવ રહ્યા તેની વાત પણ કરવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ આજના સૌ પ્રથમ ચોવીસ કેરેટ સોનાના ભાવ. એક ગ્રામની કિંમત બાર હજાર પાંચસો સુડસઠ રૂપિયા, આઠ ગ્રામની કિંમત એક લાખ પાંચસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ પચીસ હજાર છસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામની કિંમત બાર લાખ છપ્પન હજાર સાતસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ ચોવીસ હજાર ચારસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને આજે ભાવ છે એક લાખ પચીસ હજાર છસો સિત્તેર રૂપિયા, જેમાં પ્રતિ દસ ગ્રામના ભાવમાં ચોવીસ કેરેટ સોનામાં બારસો પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. હવે વાત કરીએ બાવીસ કેરેટ સોનાનો શું ભાવ રહ્યો છે. એક ગ્રામની કિંમત અગિયાર હજાર પાંચસો પંદર રૂપિયા, આઠ ગ્રામની કિંમત બાણું હજાર બસો દસ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ પંદર હજાર એકસો પચાસ રૂપિયા અને સો ગ્રામની કિંમત અગિયાર લાખ એકાવન હજાર પાંચસો રૂપિયા. ગઈકાલે ભાવ હતો એક લાખ ચૌદ હજાર પચાસ રૂપિયા અને આજે છે એક લાખ પંદર હજાર એકસો પચાસ રૂપિયા. પ્રતિ દસ ગ્રામના ભાવમાં અગિયારસો રૂપિયાનો વધારો બાવીસ કેરેટ સોનામાં જોવા મળ્યો છે. એ બાદ વાત કરીએ આપણે અઢાર કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત નવ હજાર ચારસો સત્યાવીસ રૂપિયા, આઠ ગ્રામની કિંમત પંચોતેર હજાર ચારસો સોળ રૂપિયા, દસ ગ્રામની કિંમત ચોરાણું હજાર બસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામની કિંમત નવ લાખ બેતાલીસ હજાર સાતસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો ત્રાણું હજાર ત્રણસો ત્રીસ રૂપિયા અને આજે ચોરાણું હજાર બસો સિત્તેર રૂપિયા, જેમાં કુલ પ્રતિ દસ ગ્રામના ભાવમાં નવસો સિત્તેર રૂપિયાનો વધારો આપણને જોવા મળે છે. એ બાદ વાત કરીએ કે ચાંદીના ભાવ ક્યાં સુધી પહોંચ્યા અને શું ભાવ રહ્યા. ચાંદીનો ભાવ એક ગ્રામની કિંમત એકસો પંચાવન રૂપિયા, આઠ ગ્રામની કિંમત બારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત પંદરસો પચાસ રૂપિયા, સો ગ્રામની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા અને એક કિલોગ્રામની કિંમત એક લાખ પંચાવન હજાર રૂપિયા. અને ગઈકાલની સરખામણીમાં આજે ચાંદીના ભાવમાં કંઈ પણ પ્રકારે વધઘટ જોવા મળી નથી અને એ ભાવ કાલની સરખામણીમાં સેમ જ રહ્યા છે.
ભારતના કયા રાજ્યમાં બસો બાવીસ પોઈન્ટ આઠ મિલિયન ટન સોનું છે? ગુજરાત, દિલ્હી કે પછી? ભારતમાં સોનાને માત્ર સંપત્તિ જ નહીં, પરંતુ વારસાનો એક ભાગ મનાય છે. દેશભરમાં વિવિધ રાજ્યોના સોનાના ભંડારો છે. એવામાં પ્રથમ સ્થાને કયું રાજ્ય? ગુજરાતનો સમાવેશ થયો કે નહીં? આવો જાણીએ. તાજેતરના અહેવાલ મુજબ ભારતના ટોચના સાત રાજ્યોમાં સોનાનો ભંડાર સૌથી વધુ છે. આ યાદીમાં ઝારખંડ દસ પોઈન્ટ આઠ મિલિયન ટન સોનાના ભંડાર સાથે સાતમા સ્થાને છે. આ પછી પશ્ચિમ બંગાળમાં લગભગ બાર મિલિયન ટન રિઝર્વ સાથે છઠ્ઠા સ્થાને. સોનપટ્ટા પ્રદેશ અહીં સોનાનું કેન્દ્ર છે, જે રાજ્યને સોનાથી સમૃદ્ધ વિસ્તારોમાં સ્થાન આપે છે. ઉત્તર પ્રદેશ પાંચમા સ્થાને. આ રાજ્યમાં આશરે તેર મિલિયન ટન સોનાનો ભંડાર છે. અહીં સોનભદ્ર જિલ્લો મુખ્ય કેન્દ્ર છે. ત્યારબાદ આંધ્રપ્રદેશ ચોથા સ્થાને છે અને અંદાજિત પંદર મિલિયન ટન સોનાનો ભંડાર છે. રાયલસીમા ક્ષેત્રમાં આવેલ રામગીરી ગોલ્ડ ફિલ્ડ્સ એક હાઇલાઇટ છે. આ ખાણ રાજ્યના સોનાના ભંડારને સમૃદ્ધ અને ખાણકામની તકો પ્રદાન કરે છે. કર્ણાટકમાં એકસો ત્રણ મિલિયન ટન સોનાના ભંડાર સાથે ત્રીજા સ્થાને. કર્ણાટક ભારતનું સૌથી મોટું સોન ઉત્પાદક. કોલાર, ધારવાડ, હસન અને રાયચુર જેવા જિલ્લાઓમાં નોંધપાત્ર સોનાના ભંડાર છે. નોંધનીય છે કે આ યાદીમાં રાજસ્થાન બીજા ક્રમે આવે છે, જ્યાં આશરે એકસો પચીસ પોઈન્ટ નવ મિલિયન ટન સોનાનો ભંડાર છે, જે મુખ્યત્વે બાંસવાડા જિલ્લાના બુકિયા જગપુરા ગોલ્ડ બેલ્ટમાં કેન્દ્રિત છે. આશ્ચર્યજનક વાત એ છે કે બિહાર પ્રથમ ક્રમે છે. બિહારમાં ભારતનું સૌથી વધુ સોન ભંડાર છે. જમુઈ જિલ્લામાં કુલ સોનાના અયસ્ક સંસાધનોનો આશરે ચુવાલીસ ટકા હિસ્સો છે, જે આશરે બસો બાવીસ પોઈન્ટ આઠ મિલિયન ટન છે. આ આંકડા દર્શાવે છે કે બિહાર ભવિષ્યમાં સોનાનું મુખ્ય કેન્દ્ર બની શકે છે અને અહીં ખાણકામ શરૂ થવાથી આર્થિક વિકાસને વેગ મળશે. એકંદરે જોઈએ તો ભારતમાં એકસો વીસ મિલિયન ટનથી વધુ સોનાના ભંડાર છે, જે સાતસો ઓગણસાઠ ટન પ્રાથમિક સોનાનું પ્રતિનિધિત્વ કરે છે. દર્શક મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.